ઉપલેટા શહેરના કૃષ્ણ ગ્રુપ દ્વારા વર્ષોથી જન્માષ્ટમીના દિવસે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે જેમાં ઉપલેટા સહિત તાલુકાના પણ ધર્મપ્રેમી લોકો બહોળી સંખ્યામાં જોડાઈ જન્માષ્ટમીની શોભાયાત્રાનો લાભ લેતા હોય છે આજ રોજ જન્માષ્ટમીનો દિવસ છવ્વીસ તારીખ અને જે આ કૃષ્ણા ગ્રુપ દ્વારા છેલ્લા સત્તર વર્ષથી આ શોભાયાત્રાનું જન્મોત્સવનું રથયાત્રા કાઢવામાં આવે છે એમાં ગામના અને આજુબાજુના તાલુકાના તમામ લોકો છે જોડાય છે છેલ્લા સત્તર વર્ષથી આ કાર્ય અવિરત આવી જે સેવાઓ અમે કે ગણપતિ મહોત્સવ નવરાત્રી લોકમેળો તુલસી વિવાહ અને આ જન્માષ્ટમીની રથયાત્રા છેલ્લા સત્તર વર્ષથી અમે આયોજન કરીએ છીએ અને ધર્મપ્રેમી જનતાનો જાહેર જનતાનો ખૂબ ખૂબ આભાર અને આ સફળ અને શાંતિપૂર્વક રથયાત્રા પૂર્ણ કરેલ છે હિન્દુ સમાજ નો જન્માષ્ટમી નિમિત્તે જે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે આ યાત્રા શ્રીયોગ મહાદેવ મંદિર થી સોમનાથ મંદિર સુધી જે કરવામાં આવે છે એમાં ગામ લોકો હોશો હશે ભાગ લીધો બહાર ગામ થી પણ બહુ સંખ્યા માં ગાળો વાયા હતા આટલો તો બહાર હતો છતાં પણ લોકો એકદમ વધારે ભીડ થી એનો માહોલ નો જે લાભ લીધો એ ખરેખર ધન્યવાદ પાત્ર છે અને આ એક હિન્દુ સમાજ જે જન્માષ્ટમી છે દિવાળી છે આ એક તહેવાર બહુ વધારે ઉત્સાહપૂર્વક રામનવમી છે આ બધા તહેવારો છે ઉત્સાહપૂર્વક મનાવવાનું છે પણ એમાં જન્માષ્ટમી